અત્યારના સમયમાં સુખાસનમાં બેસવું એટલે કે પલોઠી વાળીને બેસવું પણ એક બહુ મોટી ચેલેન્જ છે. અને એવું નથી તમે 50-60 વર્ષના છો એટલે નથી થતું, પરંતુ નાની ઉંમરના લોકો પણ સિમ્પલ પલોઠી વાળીને બેસી નથી શકતા. કદાચ ઇન્ડિયન ટોયલેટની જગ્યા વેસ્ટર્ન ટોયલેટે લઈ લીધી, ડાઇનિંગ ટેબલ આવી ગયા એટલે પણ આવું બની શકે. પરંતુ આપણે આજે લાંબા સમય સુધી પલોઠી વાળીને નીચે આરામથી બેસી શકીએ તેના માટે 4થી 5 આપણે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરશું, જે તમે નિયમિત રીતે ઘેરે અભ્યાસ કરશો તો આરામથી તમારી ફ્લેક્સિબિલિટીમાં આરામ મળશે. જે લોકો પલોઠી નહીં વાળી શકતા હોય તે લોકોના પગ છે થોડા ઊંચા રહેતા હશે, કારણ કે આ બધા મસલ છે, હિપ મસલ છે, થાઈ મસલ છે, ઇનર થાઈ મસલ છે, થોડા સ્ટીફ હશે, શરીર એટલું ફ્લેક્સિબલ નહીં હોય. પરંતુ આજની ક્રિયાનો તમે નિયમિત રીતે અભ્યાસ કરશો તો ચોક્કસથી તમે ધીરે ધીરે પલોઠી વાળતા થઈ જશો. તો તેની માટે કમ્ફર્ટેબલ પોઝમાં આજે આરામથી ટેકો દઈને બેસવાનું છે. તમે પલંગ પર પણ આ અભ્યાસ છે બધા કરી શકશો. હવે ભલે ટેકો દો પણ કમર ગરદન છે એ સીધા રાખવાના અને હવે પગને સિમ્પલ આપણી તરફ લઈ આવવાના છે. જો પગને આપણી તરફ લઈ આવ્યા, રિલેક્સ. બીજી બાજુ. હવે છેલ્લી વખત જ્યારે આપણી બાજુ લઈ આવો ત્યારે ધીરે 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 અંદર, સીધું નહીં થાય, એકદમ ધીમે ધીમે પગને સીધો રાખી અને આપણી તરફ. બસ ખેંચાય એટલું ખેંચો, કમર સીધી. 1, 2, 3, 4, 5. ફરી રિલેક્સ. એવી રીતે બીજો પગ છે ધીમે ધીમે ખેંચવાનો, સીધો નહીં ખેંચવાનો. પગને સીધો કરીએ, હોલ્ડ કરીએ. 5, 4, 3, 2, 1. ફરી. હવેના વ્યાયામમાં કોઈ પણ એક પગને ફોલ્ડ કરી અને પગને આપણી તરફ લઈ આવવાનો છે. જેવો તમે ફોલ્ડ કરશો તમારા ઓપોઝિટ લેગના મસલ્સ છે ખેંચાશે. બે વખત. હવે ત્રીજી વખત હોલ્ડ કરીએ. હવે તમારે સપોર્ટની જરૂર છે, ટેકો દઈને પાછળ વયા જાઓ, તમારા પગ નજીક. જેવું તમે પગ નજીક લઈ આવશો ઓપોઝિટ લેગમાં આખા હિપ્સમાંથી સ્ટ્રેચિંગ આવશે. 5, 4, 3, 2, 1. ફરી રિલેક્સ અને રેસ્ટ. એવી જ રીતે ઓપોઝિટ લેગ. આમાં આપણે પગનું વજન પણ ઉપાડીએ છીએ એટલે ઓવરઓલ લેગ મસલ્સ પણ સ્ટ્રોંગ થશે. 1, 2 અને હવે આપણી તરફ હોલ્ડ. 3 અને આપણી તરફ લઈ આવો. જેટલું બને એટલું ખેંચો, અંદરનો પગ ખેંચો, ઓપોઝિટ સાઈડ સ્ટ્રેચિંગ ફીલ કરો. 5, 4, 3, 2, 1. હવેનો વ્યાયામ છે એ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તમે નીચે બેસીને આ ખુરશી ઉપર પણ આરામથી કરી શકો. તમારે આ ભાગને તમારી તરફ લઈ આવવાનો છે અને નીચેની તરફ. હવે સ્ટાર્ટિંગમાં તમને નીચે લઈ જતા કદાચ અહીંયા દુખે, સ્ટીફનેસ હોય તો જ્યાં જેટલો પહોંચે ત્યાં ફરજિયાત આ કરીને ધક્કો નહીં મારવાનો. પાછું તમારા તરફ લઈ આવો, હોલ્ડ કરો.
ફરી પાછું લઈ આવો. હવે નીચેની તરફ જો ટચ થાય, જ્યાં ટચ થાય ત્યાં હોલ્ડ કરીએ. 5, 4, 3, 2, 1. ધીમેથી રિલેક્સ. અને એવું નથી કે જેનાથી પલોઠી વળે છે આ ન કરી શકે, એ પણ કરી શકે. તો લાંબા સમય સુધી આ બધા મસલ્સ છે એને વ્યાયામ મળશે. છેલ્લી વખત કરીએ અને હોલ્ડ કરીએ અને શરીર તમારું જીવો ત્યાં સુધી ફ્લેક્સિબલ રહેશે. 5, 4, 3, 2, 1. હવેના વ્યાયામમાં પગને ગોઠણેથી અને પંજાથી પકડી અને સિમ્પલ અંદર બહાર કરવાનું છે. જેટલું તમે બહાર લઈ જઈ શકો એટલું હોલ્ડ કરીએ. હવે બહારની તરફ હોલ્ડ. 5, 4, 3, 2, 1. અંદરની તરફ 1, 2, 3, 4, 5. એવી રીતે બીજા પગ સાથે પગને પંજાથી ગોઠણેથી 1, 2, 3, 4. હવે બહારની તરફ હોલ્ડ. 5, 4, 3, 2, 1. અંદરની તરફ 1, 2, 3, 4, 5 અને રિલેક્સ. હવે છેલ્લું છે બંધ કોણ આસન, જે દરેક ઉંમરની વ્યક્તિ છે એના માટે બેનિફિશિયલ છે, બધા આરામથી કરી શકે. બસ આ પોઝમાં રહેવાનું. કદાચ તમારે આ આસનમાં છે નીચે ન બેસી શકાય તો એક બે તકિયા ઉપર પણ બેસવાનું. હવે થોડી કોશિશ કરવાની કે આ રીતે એકદમ ધક્કો નહીં મારવાનો, પણ થોડું થોડું પુશ કરવાનું. જ્યાં જેટલું પુશ થાય એટલું. ફરી થોડા પગને ઉડવાના, ફરી એકદમ ધીમે. એક દોરો તમારી કેપેસિટી હોય તો અડધા દોરા સુધી જવાનું આગળ અને ફરી નીચે. હવે જ્યાં તમારે પહોંચે છે ત્યાં હોલ્ડ કરીએ. 5, 4, 3, 2, 1 અને રિલેક્સ. આ બધા જ વ્યાયામ છે એ તમે કરશો ત્યારે ખ્યાલ આવશે કે એક્ઝેક્ટ ક્યાંથી આપણને ખેંચાણ આવે છે. મેં એવા કેટલાય નાની ઉંમરના લોકો જોયા છે કે જે નીચે બેસવાનું હોય અને ખુરશી હોય તો ઇઝીલી ખુરશી ઉપર બેસી જાય, કે છે મારી કમર દુખે છે, ગોઠણ દુખે છે, મારાથી પલોઠી નથી વળાતી. તો આ એક બહુ ખરાબ વાત કહેવાય જે આપણા શરીર માટે જરા પણ સારી વાત નથી. પરંતુ કંઈ જ વાંધો નહીં, જાગ્યા ત્યારથી સવાર જ્યારે પણ તમે આ video જોશો, તમે આ વ્યાયામ શરૂ કરી દેશો, 7 દિવસમાં તમને થોડું થોડું શરીરમાં સારું લાગવા માંડશે. ધીરે ધીરે મહિનાઓની પ્રેક્ટિસ પછી તમે આરામથી પલોઠી વાળી દેશો. તો આશા રાખું છું આ video આપને પસંદ પડ્યો હશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.